ક્યા દિવસે કઈ વસ્તુ ખરીદવાથી થઈ શકે છે સંપત્તિમાં વધારો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખરીદી તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ વાર અનુસાર, ગ્રહો અનુસાર જો ખરીદી કરવામાં આવે તો તેનું શુભ ફળ વધારેમાં વધારે મેળવી શકાય છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ વિડીયોને અંત સુધી નિહાળવો બહુ જરૂરી બની જાય છે અને આ વિડીયોને લાઇક કરવો અને શેર પણ કરજો. આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચોક્કસ દિવસોમાં ચોક્કસ સમયે અમુક વસ્તુઓ ખરીદવાથી તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે મહાલક્ષ્મી માટે શુભ માનવામાં આવતા શુક્રવારે રોકસોલ્ટ ખરીદવાથી ઘરમાં સંપત્તિ વધે છે. એ જ રીતે દર અઠવાડિયે અલગ અલગ વસ્તુઓ ખરીદવાથી અગણિત લાભ મળે છે. તો આવો વાર પ્રમાણે કઈ કઈ વસ્તુઓ ખરીદવી શુભ ગણાય એના વિશે આજે વિસ્તૃત ચર્ચા કરીએ. તો શરૂઆત કરીશું સોમવારથી. તો સોમવાર એ ભગવાન ચંદ્ર અને શિવ માટે પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રની પૂજા કરવાથી સૌભાગ્ય વધે છે. સોમવારે સફેદ વસ્તુઓ ખરીદવાથી પરિવારમાં સુખ શાંતિ આવે છે. સોમવારે ચોખા, મીઠાઈઓ, અનાજ, ઇલેક્ટ્રિક ઉપકરણો અને ડેરી ઉત્પાદનોની ખરીદી આપણા માટે સૌભાગ્ય વધારવાવાળી સાબિત થઈ શકે છે. મંગળવારની વાત કરીએ. મંગળવાર મુરુગન અને હનુમાનજી માટે પવિત્ર દિવસ છે. આ દિવસે જમીન ખરીદવી અને વેચાણ કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે સંપત્તિ સંબંધિત તમામ કામ કરવાથી તમારું ભાગ્ય વધે છે. આ દિવસે દૂધ, લાકડું અને ચામડાને લગતી વસ્તુઓ ન ખરીદવી તે વધુ સારું છે. બુધવાર. બુધવાર એ બુધ ગ્રહને સમર્પિત છે. આ દિવસે લીલા શાકભાજી, ઘર સજાવવાની વસ્તુઓ, રમતગમતના સાધનો અને શૈક્ષણિક સામગ્રી ખરીદવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. જોકે આ દિવસે ચોખા, ઘર, વાસણો અને દવાઓ ન ખરીદવી જોઈએ. ગુરુવાર. ગુરુવાર ભગવાન ગુરુની પૂજા કરવાથી ઘણા ફાયદા થાય છે. ઇલેક્ટ્રિક ઉપકરણો, આધુનિક સાધનો અને જંગમ મિલકત ખરીદવા માટે ગુરુવારનો દિવસ શ્રેષ્ઠ છે. આ દિવસે કાચ સંબંધિત વસ્તુઓ અને ધારદાર વસ્તુઓ ખરીદી કરવાનું આપણે ટાળવું જોઈએ. શુક્રવાર. શુક્રવાર અંબાલિકા માટે સૌથી પવિત્ર છે. આ દિવસે બ્યુટી પ્રોડક્ટ્સ અને સુગંધિત સામગ્રી ખરીદવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શુક્રવારે રોકસોક સોલ્ટ, રસોઈનું તેલ, દીવાનું તેલ, કાળા તલ, લાકડા સંબંધિત વસ્તુઓ અને ઝાડુ ખરીદવાથી શુભ ફળ મળે છે.
આ દિવસે વ્યક્તિએ અત્તરયુક્ત પ્રવાહી, ચાકુ, કાતર અને લોખંડની બનેલી સામગ્રી વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. વાત કરીએ શનિવારની. શનિવાર એ શનિદેવને સમર્પિત છે. આ દિવસે ભારે વસ્તુઓ અને ઘર ન ખરીદવું જોઈએ. શનિવારે આ વસ્તુઓ ખરીદવાથી દેવું, ગરીબી અને સ્વાસ્થ્યની સમસ્યાઓ થઈ શકે છે. શનિવારે પાણીની બોટલ, છોડ, કપડાં અને બાગકામની સામગ્રી ખરીદવી એ શ્રેષ્ઠ છે. અંતમાં વાત કરી લઈએ રવિવારની. રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી આંખને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થાય છે. આ દિવસે કાચની વસ્તુઓ ખરીદવી ખૂબ જ ફાયદાકારક છે. લાલ રંગની વસ્તુઓ, ઘઉંના દાણા અને વાહન ખરીદવા માટે રવિવારનો દિવસ એ શ્રેષ્ઠ દિવસ છે. તો મિત્રો, સોમવારથી લઈ અને રવિવાર સુધીના આ દિવસોમાં આ પ્રમાણે જો તમે ખરીદી કરશો અને આ પ્રમાણે ખરીદી કરવાનું ટાળશો તો તમારે માટે પણ સંપત્તિમાં વધારો અને સૌભાગ્યમાં વધારો થઈ શકે છે. તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અમારી ચેનલ ઉપર આપ નવા હોવ તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.